gujarat vidhansbhaમાં કોંગ્રેસના સભ્યોએ વોકઆઉટ કર્યું હતું, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાં નકલી કચેરીના કૌભાંડનો પ્રશ્ન કર્યો હતો. ત્યારે મંત્રીએ ગૃહમાં સ્વીકૃતિ કરી છે કે પાંચ કચેરીઓ નકલી કાર્યરત હતી એને લગભગ આદિજાતિ વિકાસના એકવીસ કરોડ પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી પણ કરવામાં આવી હતી. ત્યારે આ નકલી કચેરીઓ પાસે કોર્ટેક્સ નંબર ક્યાંથી આવ્યો તેવા પ્રશ્નો પણ ગૃહમાં ગુંજ્યા હતા. ત્યારે કોંગ્રેસે પ્રહાર કર્યા છે કે આદિવાસીઓના નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે.
હોય છે કે દરેક વિભાગને બારકોડ અને કોર્ટેક્સ નંબર આપવામાં આવે છે. કોર્ટેક્સ નંબર તમે નાખો તો જ પૈસા તમારા ખાતામાં જમા થાય. તે કોર્ટેક્સ નંબર આ નકલી કચેરીઓના અધિકારીઓ પાસે કેવી રીતે આવ્યો, તો એનો પણ સરકારે કોઈ જવાબ આપ્યો નથી. અને સરકાર કઈ દિશામાં આગળ વધી રહી છે એ કોઈ સ્પષ્ટ નથી. અને આદિવાસીઓને નાણાંનો આવી રીતે દુરુપયોગ થઈને આદિવાસીઓ સહાયથી વંચિત રહ્યા છે, શિક્ષણથી પણ વંચિત રહ્યા છે અને આદિવાસીઓ પછાતને પછાત રાખવાનું કાવતરું જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી હોય ત્યારે આવી નકલી નકલી કાંડનામાં જે જવાબદાર છે, અમારી માંગણી એટલી જ છે કે નકલીને સાથ આપનાર અસલી સામે પૂરેપૂરી આ ચાર વિભાગના અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ, જેમાં સરકાર એમાં ઢાંક પીછોડો કરી રહી છે. એને માટે અમારે આ પ્રશ્ન પૂછવો પડે.